રેશનકાર્ડની કામગીરી અંગે સિહોર મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી.
સાહેબ, આપણું જે સિહોર તાલુકાના મોટો તાલુકો છે અને આ તાલુકાની અંદર આપણે નવું રેશન કાર્ડ બહાર બનાવવું હોય તો તલાટી મંત્રીની સહી ફરજિયાત છે. તો ગુજરાત મહાસચિવનો પુરવઠા વિભાગના મેં લેટર પર જે જોયા છે એમાં ક્યાંય તલાટી કમ મંત્રીની સહી નથી. આપણા પુરવઠા વિભાગના મંત્રી એમને પણ હું કાલે મળ્યો છું, કાલે ભાવનગરના પ્રવાસમાં હતા, એને કીધું છે મને કે તમે અરજીના સ્વરૂપમાં આપો અને પછી શું થાય આપણે આગળ જોઈએ છીએ. તો મારી એવી લાગણીને માંગણી છે કે તાત્કાલિક ધોરણે તલાટી કમ મંત્રીની આમાંથી સહી નીકળી જાય અને ગામડાના લોકોને હેરાન થતા બંધ થાય. નવું રેશન કાર્ડ જુદું પાડવાનું હોય એમાં તલાટી મંત્રીનો એમાં કંઈ ઉદ્દેશ છે નહીં. સાહેબ, વહેલી તકે થાય એવી લાગણીને માંગણી છે.
ચર્ચા કરી લઉં પછી તમને.
જી સાહેબ, બહુ સમયગાળો એમાં નહીં લઈએ આપણે, કેમ કે ગામડાના લોકો ખૂબ હેરાન થાય છે. એક તો આપણો સિહોર તાલુકો ખૂબ મોટો છે, બ્યાસી ગામ છે, અઠ્યોતેર પંચાયત છે અને આપણી પાસે તલાટી મંત્રી સાઠ જ છે. એમાંય સરકારની અનાવડતના કારણે કે ચૂંટણીઓ નથી પંચાયતની, એટલે ક્યાંય ને ક્યાંય વહીવટદાર રોકાણ છે. ગામડામાંથી માણસ આવે અને ફોર્મ લઈ જાય, ગામડે જાય, શેડાના ગામડાનો માણસ હોય, પછી ત્યાં તલાટી મંત્રી ચાર પાંચ દિવસમાં મળે. એમાં તલાટી મંત્રીઓ પણ બિચારા શું કરે? એ તો વહીવટદારમાં ત્રણ ત્રણ ગામ બબ્બે ગામ આપેલા છે. સાઠ ગામમાં તો આપણે સરપંચો નથી, એટલે ત્યાં સાઠ ગામમાં તો તલાટી મંત્રીઓને સાથ આપેલો છે વહીવટદાર તરીકે.
એટલે તમે તલાટી મંડળે રજૂઆત કરી છે?
નહીં મંદો નહીં, મેં મેં ખુદ જોયું છે, મને કોઈ મંડળ રજૂઆત નથી કરી, મેં ખુદ જોયું છે.
તલાટી મંડળ મારી પાસે આવ્યા હતા રજૂઆત કરવા, એટલે એમને આ કામગીરીથી મુક્ત થવું છે, સમજ્યા?
એ તમારી ઉપર આવ્યા છે, મારા ધ્યાન ઉપર આવ્યું છે. હું એક હું
એટલે ખોટી રજૂઆત પણ કરી હોય તમને.
નહીં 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 ખોટી નહીં, ખોટી નહીં.
બાકી તપાસ જે તપાસ જે જરૂરી હોય તો જરૂરી જ છે, એના માટે મોકલતા હોય છે.
મેં મેં આખા ભાવનગર જિલ્લામાં સાહેબ મેં
અમે નાગરિકોનું કામ સ્પીડમાં થાય પણ સાચું થાય, બરાબર?
બસ સાચું ભાવનગર જિલ્લામાં
એ અરજી બરાબર છે કે કેમ એ માટે આપણે તપાસ કરાવતા હોઈએ છીએ અને એના માટે આપણે તલાટી કમ મંત્રીની મદદ લેતા હોઈએ છીએ.
ઓકે ઓકે ભાવનગર જિલ્લા
બાકી અરજદારનું કામ વ્યવસ્થિત થાય અને યોગ્ય થાય અને જરૂરિયાતવાળાને જે ક્રાઇટેરિયા મુજબ મળે એ માટે આપણે તપાસ કરાવીએ છીએ. છતાં સિસ્ટમમાં કંઈ બદલવા જેવું લાગશે આપણે તો ફેરફાર કરીશું.
તો વહેલી તકે થાય એવું કરજો. તમે ધ્યાન ઉપર જોજો, પછી શું લાગે છે એમ જોઈશું, પત્ર વ્યવહાર કરશું આપણે કે ભાઈ ન લાગે તો પત્ર વ્યવહારથી કહેજો કે આ લાગતું નથી એમ.
ચોક્કસ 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 ચોક્કસ
એટલે અમે પણ મંત્રીને કહી શકીએ કે મંત્રી સાથે કાલે હું મળ્યો હતો, મંત્રી પણ મને કીધું છે, બરાબર ને?
ચોક્કસ.
આજરોજ તારીખે સત્યાવીસ સાતના રોજે મામલતદાર સાહેબને સાહેબને આજે એક આવેદનપત્ર દેવા આવ્યો છું કે સિહોર તાલુકાના જે રેશન કાર્ડ નોખા પડવાના હોય એ રેશન કાર્ડની અંદર તલાટી કમ મંત્રીની સહી ફરજિયાત અહીં લેશે. જે મેં બાયોકોટ રેશન કાર્ડની અંદર મેં ગુજરાતના સચિવ પુરવઠા વિભાગના સચિવનો જે જોયું છે તો એ એમાં એની અંદર ક્યાંય પણ તલાટી મંત્રીની સહી લેવામાં આવતી નથી. તો સિહોર તાલુકામાં એક જ કેમ? એનું કારણ શું કે સિહોર તાલુકામાં એક જ, એક તો સિહોર તાલુકો આવડો મોટો છે, એમાંય તલાટી મંત્રી ઓછા છે, અઠ્યોતેર ગ્રામ પંચાયત છે સિહોર તાલુકાની, એમાં સાઠ જ તલાટી મંત્રીઓ છે. તો એક તલાટી મંત્રી એક ગામ દીઠ નથી. તો ગામડાના ખેડૂતો અને ગરીબ માણસના લોકોને જ્યારે રેશન કાર્ડ નોખું પાડવાનું હોય ત્યારે એક તો પહેલું ફોર્મ લેવા આવવું પડે, પાછું ફોર્મ લઈને પરંતુ એના ગામમાં જાય, ત્યાં જઈને તલાટી મંત્રીને ગોતે, ત્યાં જઈને સિગ્નેચર કરાવે, સિગ્નેચર કરાવી અને પછી દેવા આવે. તો એવા ખેડૂત મિત્રો અને જે ગરીબ લોકો હોય, રોજે રોજનું કરીને ખાતા હોય, એવાના ચારથી પાંચ દિવસ બગડે છે. તો હું મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું કે આ જે તલાટી કમ મંત્રીની સહી છે એ તાત્કાલિક ધોરણે સાઇટ કરી અને જે ગાંધીનગરથી મહાસચિવનો જે ઓર્ડર છે એ સચિવે જે ટાઈપ કરેલો ફોર્મ છે એ ફોર્મને લક્ષી અને અહીં રાખે અને તાત્કાલિક ઓન the spot નવું રેશન કાર્ડ તાત્કાલિક જુદું પાડે એ વ્યવસ્થા કરે.
તમે કંઈક કુંવરજીભાઈ બાવળિયા પર રજૂઆત કરી, મેં એવું સાંભળ્યું છે, હકીકત શું છે?
જી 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 સાહેબને મેં કીધું છે, સાહેબે જ મારું કીધું સાહેબે કે તમે મામલતદાર સાહેબને કહો અને ન કરે તો હું અહીંથી કરી આપું છું. બાવળિયા સાહેબને કૃષિ વિભાગના મંત્રી છે, ગઈકાલે જ તે ભાવનગરના પ્રવાસ હતા, ભાવનગરની પ્રવાસમાં હું એને મળ્યો આ કામ માટે અને એમને જ મને કીધું છે અને હું મળીશ તે પણ એમને ફસો.